સમોસા બનાવવા માટે મેંદાનો લોટ લઈ તેમાં ઘી અને નમક નાખી, પાણી નાખી અને સેજ કઠણ લોટ બાંધવાનો છે. પછી બટેટા બાફી તેમાં હળદર, નમક, ધાણા જીરું, ચટણી અને ગરમ મસાલો નાખી બધું મિક્સ કરવાનું છે. પછી ઘી ગરમ થાય પછી તેમાં રાઈ જીરું થોડું નાખી અને મરચાં લીલા નાખવાના છે, હિંગ, આદું નાખવાનું, લીમડો, વટાણા બધું સરસ હલાવી પછી તેમાં જે માવો છે એ એડ કરી અને બધું મિક્સ કરવાનું છે. પછી આ રીતે સમોસા વારી લેવાના અને તળી લેવાના. જો આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.